એ તારા 500 રૂપિયા પાછો દે કામળા આજે તને સુનો કોણ ભેગ છે દોસા તાતા કે કી કાંસ તો એક કામળા પાછા હોય છે ને નવ તુન માણસ આમળા તો ભાઈ જે સુનો ભેગ છે પારા દોસા કાબટ નવ તુન માણસ સુન્દરે ભેગ છે ને તો સુનો તો ભેહી ના સુન્દરે

তৰা কোনো বেয়া নাই উঠ তো তোৰ তাৰ কামে